ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને અત્યારે વાગ્યા છે 10:30 ને જો બસ નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગઈ છું. અમરા દાદાને ઘરે જવાનું છે અમારે. એમ છે કે અમરા દાદાને ઓપરેશન કરાવ્યું છે, તો મહેમાન તેડાવ્યા છે, તમારે બધાને ત્યાં જવાનું છે હમણાં. તો જો બધા બેઠા છે અહીંયા.
મોણપરની છે આ બાઈ, મોણપરની. આવો સીતારામ, જય માતાજી, ભગવાન સારું કરે.
કેમ છે? કાંઈ નહીં, બસ જો અત્યારે 11 વાગવા આવ્યા છે ને, થોડી વારમાં અમે લોકો જાહું અમરા દાદાના ઘરે. અને રોહિતને ફ્રેશ થવાનો છે બાકી છે, હમણાં એ ફ્રેશ થઈ જાય અને પછી અમારે આખું ઘર જવાના છે ત્યાં, એવું છે. તો કાંઈ નહીં, હાલો મળી આવે થોડી વારમાં. તો ગાઈઝ જાય છે હવે, રસ્તામાં છીએ, મળી હવે ત્યાં જઈને. આવી ગયા છીએ અને જો બધા બેઠા છે અહીંયા મહેમાન. અહીંયા બધા લેડીઝ છે અને જેન્ટ્સ ઓલી બાજુ છે, બહાર છે. અને જો અહીંયા બધા રસોડામાં ચા બનાવે છે. હું અનિતા મામી,
આ જો સા પીવી છે તો હાલ સા પીવા બધા.
તમારે તમે પીધી ચા?
આ સાસુ થાય છે.
માર સાસુ છે. આ માર સાસુ છે. તમે ઈ ફૂઈ, રોહિત ના ફૂઈ છે.
ફૂઈ થાય છે. રોહિત ના
તો કાંઈ નહીં, હાલો મળીએ હવે થોડી વાર. ગઈ હવે અત્યારે 12:30 થવા આવ્યા છે અને હવે થોડી વાર આવ્યા છે ઘરે. મનસુખ મામાના ઘરે આવીશું. ગીતા માસી અંદર ગયા છે અને કાંઈ નહીં, હવે થોડી વાર બેઠશું. અને જો આ કેટલા મસ્ત ફૂલ થયા છે, કેટલા બધા મોટા મોટા. લાવો લાવો બબલા.
આ ખાવી છે એટલી ઓલો શોખ હોય ને એને દળીને બનાવી.
સરસ છે. તો થોડી વાર બેઠા અને હવે જઈએ છીએ પાછા ત્યાં, મહેમાન બધા છે. હું મનસુખ મામા, ગુલાબ તો બહુ મસ્ત થયા છે એમ કહું છું.
ગુલાબ ગુલાબ આ જો બીજા બીજા બીજા.
હા, એ મસ્ત છે કેસરી.
હાલો સારું, મને અંબાઈ થઈ ગયા.
હાલો હાલો, તો મળીએ હવે થોડી વારમાં. તો ગાઈઝ હવે અત્યારે જમીન ઘરે આવી ગયા છીએ અને મમ્મી ત્યાં છે, રોહિત ત્યાં છે. અહીં ઘરે મહેમાન આવ્યા છે તો ઘરે આવીશું. તો કાંઈ નહીં, થોડી વારમાં મમ્મી ને રોહિત ને બધા આવી જાય. તો ગાઈઝ હવે અત્યારે 3:30 થયા છે અને મહેમાન બધા આવ્યા હતા મારા ઘરે, ચા પાણી પીને જતા રહ્યા છે. અને દાદાને એ લોકો બેઠા છે ને અવાજ આવતો હશે તમને, વાતો કરે છે. તો કેમ છે?
બહુ સારું છે હો મને તો.
તમે તો વ્લોગમાં દેખાતા જ નથી હમણાં.
પણ કામમાં હોય ને એટલે નવરાય ન હોય તો કેમ વ્લોગમાં આવું? કામમાં હોવ ને તો નવરો ન હોવ તો વ્લોગમાં કેમ આવવું મારે?
બરોબર છે. હવે આજે
એવું છે. આજે નવરો હતો તો થોડોક આવ્યો હતો અત્યારે વ્લોગમાં.
હો આ મારા સાસુમાં ફોન જોવે છે, જો ચશ્મા પહેરી. ગાઈસ હવે હું તમને દેખાડું છું, અમારા ગામમાં આવ્યા છે આજે વાંદરો. જો અમારે કેવો હતો તો
Tata bye bye tata.
હંસા હોય છે, બાય બાય કરે.
Tata bye bye.
કેટલો આગો છે આ પબ્લિક જો ગઈ.
આયા બાર જ છે, ઓળખતા
એક વાંદરો જવા માટે પબ્લિક કેટલું બધું થયું.
હા
વાંદરો જોવે છે બધા.
હા, ક્યાં હતો?
શું લઈ આવ્યો? ગુલાબ. મારા હાટું? હા. Thank you.
હે પછી
Aryan લઈ આવ્યો છે ફૂલ કે હાલ્યો તમારા હાટું.
હમ હમ હા, જો તો એ જો ઊભો એને ખબર હતી આપણે કેટલા માણસ છે.
જો જઈને બી જાય આવતો છે ઈ નહીં આવે. જો પબ્લિક જો.
લો લો, ફોન પાડો છે તો દોસ્તો
હા હા, એ ઓહો, સેલિબ્રિટી થઈ ગયા વાંદરાભાઈ.
ફૂલ ફૂલ બેટા ખવડાવે છે.
ખાવા માંડ્યો.
હેઠળ પબ્લિક બધા
ઓહો, એ બોલાવો આ સાઈડ આવે તો.
એમ થોડો આવું કઈ
તમારા દોસ્તાર નથી.
અજનબી છે. આમાં એમ છે, વાંદરો જોયો નથી, જોયો છે એટલે આમથી આમ ગોતા મારી હતી.
આખું ગામ ગાંડું કર્યું વાંદરા. હે
અને પબ્લિક જો જાય કે ધાબામાં કે હમાતા નથી.
જો જઈ લે આમ જો.
વાંદરો જોયો, વાંદરો વયો કે સામે છે,
દૂર રહ્યો ગયો છે પણ તોય જો પબ્લિક જો. શું કરવું આ બધું? આપણે એક વાંદરો પાળી તો થાય હવે.
લેવાની જરૂર છે નાનો.
ગાઈઝ, હવે અત્યારે વાગ્યા છે 7 અને કાંઈ નહીં, બસ જો વાંદરાને ટાટા બાય બાય કહી દીધા મમ્મી. આખું ગામ આખું ગામ જોવા ચડ્યું હે.
ટાટા કર્યા હો. મજા આવી ગઈ અંદર જવાની. જુનાગઢ જાય કે વાંધો છે હમણાં કે મળે નહીં.
હા, તો સિઝનના બોર આ મારા સાસુમાં વીણી આવ્યા છે. કેવા લાગ્યા?
બહુ મસ્ત છે.
હે ને? તો વાંધો નહીં. એમ જો અત્યારે ખીચડી બનાવી છે, મૂકી છે ગેસ ઉપર, મસ્ત તો ચડે છે. અને બીજું કંઈ ખાવાની ઈચ્છા છે નહીં, તો આજે ખીચડી ખાવાની છે ખાલી. બપોર બહુ હેવી ખાધું છે બધું, રીંગણા બટેકાનું શાક, મગનું શાક, રોટલી, છાશ, પછી મેસૂબ હતો ને, બરફી, બરફી બે જાતની, એટલું બધું ખાધું છે. તો કેવું લાગ્યું તમને બપોર જમવાનું?
કેવી ઢેફલી, કેવી ઢેફલી?
બે જાતની, એક બરફી હતી, બીજી સફેદ હતી.
કઈ કઈ કઈ?
બરફી હતી સફેદ.
હે, સફેદ બરફી હતી, બીજું મોહનથાળ હતો.
મોહનથાળ.
એવું છે. તો કાંઈ નહીં, હાલો મળીએ હવે નિરાંતે.
નામ લીધો.
હતું મસ્ત બપોરે તો એમાં છાશ મળી ગઈ ને તો બસ આજ મજા આવી ગઈ. ગાઈઝ, હવે અત્યારે 8 વાગી ગયા છે. અમે લોકોએ જમી લીધું છે. જમીન જો વાસણ વાસણ બધું કરી નાખ્યું ને હવે કોગળા કરે છે. ચાંદી પડી છે મોઢામાં.
કોણ કે પણ માવા ખાવા ન ખાતા હોય તો. તો ગાઈઝ, હવે અત્યારે વાગ્યા છે 8:30 અને અમે લોકો જઈએ છીએ ઓલા ઘરે.
મને ગામમાં ભેગું.
એમાં એમ હતું કે દીપક મામાને લઈ ગયા હતા હોસ્પિટલ, તો ઘરે લાવ્યા છે, તો હવે જઈએ છીએ. અંધારામાં હું તમને દેખાતી નહીં હોય, પણ તોય મેં કીધું હાલો બ્લોગ લઈ લઉં. બીજું પણ કંઈ કામ ધંધો છે નહીં.
નહીં નહીં. ભાઈ,
Thank you. મારા સાસુમાં અને ગીતા ભાઈ બે બેઠા છે અને દાદી નથી આવ્યા, નથી લાગતા, નથી આવ્યા ને?
ફરવા ગયા છે, ઓલા પણ પૂજ્યા છે.
રિક્ષા તો આગળ કોક નહીં કરી.
રિક્ષા આવે તો અહીંયા ઊભી રહી ને
હવે આ શેરીમાં જ હતી.
એ નવજીવનમાં બતાવું પાછા સાપરિયા સાહેબ ને ગયા એટલે પછી.
જો દાદી ને દીપક મામા અને દાદાની લોકો ગયા છે હોસ્પિટલ અમરેલી, તે લોકો હજી આવ્યા નથી અને હવે થોડી વારમાં આવી જાય, તો થોડી વાર બેઠશું ને પછી પાછા જતા રહેશું ઘરે. તો એવું છે બધું. મળીએ હવે થોડી વારમાં. તો કાંઈ નહીં, બસ આજ માટે એટલું જ. જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.